મિત્રો, જ્યારે પણ ગ્રામ પંચાયતમાંથી ગામતર નીમ કરવાની મામલતદારશ્રીને દરખાસ્ત થતી હોય ત્યારે મામલતદારશ્રી તલાટી અથવા ગ્રામ પંચાયતનો સંપર્ક કરે છે. ત્યારબાદ ઘરથાર માટે જે પ્લોટની જરૂર છે, કેટલા લોકોને જરૂર છે એની નોંધ લેશે. જ્યારે મહેસૂલ વિભાગનો ઓગણીસો એંસીનો પરિપત્ર કહે છે કે જ્યારે પણ ગામતર નીમ કરવાનું હોય, ઘરથાર માટે પ્લોટ આપવાના હોય, જરૂરિયાતમંદોને પ્લોટ આપવાના હોય, ત્યારે ગામના ચોળા પર, વિશાળ પાયા પર આની જાહેરાત કરવામાં આવે છે. મામલતદારશ્રી આવે છે અને જે પણ જરૂરિયાતમંદો છે માંગણીદાર તરીકે અરજી લેવામાં આવે છે અને ત્યાર પછી કેટલા પ્લોટ ફાળવવાના છે એ નક્કી કરીને એટલા ક્ષેત્રફળનું ગામતર નીમ કરવામાં આવે છે. મહેસૂલ વિભાગ ઓગણીસો એંસીનો પરિપત્ર કહે છે, પરંતુ હમણાં આ પદ્ધતિ વિલુપ્ત થઈ ગઈ હોય એવું લાગે છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.